ઋષિમુનિઓએ.
નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કાફે અંતર્ગત આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આપણામાંથી મોટાભાગના એવા હશે કે જે પેપરના પઠન સાથે ચાયની ચુસ્કીથી તેમની સવારનો શુભારંભ કરે છે. ન્યૂઝપેપરથી આપણે બધા એટલા બધા ટેવાઈ ગયા છીએ કે એક દિવસ પણ એની ગેરહાજરી સહન કરી શકતા નથી. ન્યૂઝપેપર, સમાચારપત્ર, વર્તમાનપત્ર, જેને લોકબોલીમાં આપણે છાપું કહીએ છીએ. સમાચાર પત્રથી આપણો રોજ દિવસ શરૂ થાય છે. એ સમાચાર પત્રનો આજે એટલે કે ઓગણત્રીસમી જાન્યુઆરીએ સમાચાર પત્ર દિવસ છે. આ વર્તમાન પત્રોમાં પ્રાણ પૂરે છે પત્રકાર મિત્રો. તો દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં ભાગ લેવા સ્ટુડિયોમાં બે મહાનુભાવો ઉપસ્થિત છે. આજના તજજ્ઞ શ્રી મણિલાલ પટેલ, જેઓ વરિષ્ઠ પત્રકાર છે તથા રાજકીય વિશ્લેષક છે. વિશેષ તો તેઓ ગ્રામીણ પત્રકાર છે. અને આજના બીજા તજજ્ઞ શ્રી શૈલેન્દ્રભાઈ વાઘેલા સિનિયર પત્રકાર છે અને તેઓએ ગુજરાતના પત્રકારત્વના ઇતિહાસ ઉપર ડોક્યુમેન્ટરી બનાવીને તેને જીવંત કર્યો છે. બંને પત્રકાર મિત્રોનું અહીં સ્વાગત છે. મણિભાઈ તથા શૈલેન્દ્રભાઈ, સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચાર પત્ર દિન નિમિત્તે આપ બંનેને અભિનંદન તથા શુભેચ્છાઓ. તો ચર્ચાની શરૂઆત કરીએ. શૈલેન્દ્રભાઈ, ભારતમાં સમાચાર પત્રની શરૂઆત ક્યારે થઈ? સાથે સાથે ગુજરાત રાજ્યની સ્થાપના જ ઓગણીસો સાહીઠમાં થઈ, તો તેમાં ન્યૂઝપેપરની શરૂઆત ક્યારે થઈ? એટલે કે સમાચાર પત્રનો ઇતિહાસ આપ સંક્ષિપ્તમાં જણાવશો?
જુઓ, ભારતમાં સમાચાર પત્રોની શરૂઆત ક્યારે થઈ એ કહું તો આજની તારીખે જ, એટલે કે ઓગણત્રીસ જાન્યુઆરી સત્તરસો નેવુંના દિવસે બેંગાલ ગેઝેટ નામનું અખબાર અંગ્રેજીમાં પ્રકાશિત થયું હતું. એના ભારતનું સર્વપ્રથમ અખબાર ગણવામાં આવે છે. ઓગસ્ટિન હસ્કી નામના અંગ્રેજ ભાઈએ અખબાર શરૂ કરેલું. પણ આપણા પોતાના આપણી ભાષાના, ભારતીય ભાષાના પત્રકારત્વની કે ભારતીય ભાષાના સમાચાર પત્રોની વાત કરીએ તો આપણા માટે ગૌરવની વાત એ છે કે કોઈ પણ ભારતીય ભાષામાં સૌ પ્રથમ અખબાર જો કોઈ શરૂ થયું હોય તો એ ગુજરાતી ભાષામાં હતું. પહેલી જુલાઈ અઢારસો બાવીસ પહેલી જુલાઈ અઢારસો બાવીસના રોજ મુંબઈ સમાચાર શરૂ થયું. ફરેદુનજી મરજબાન કરીને પારસી ભાઈ હતા, એમણે એ શરૂ કરેલું અને એ સર્વપ્રથમ અખબાર ગણાય છે. ઇવન તો હિન્દી અખબાર પણ એ પછી શરૂ થયા.
જી,
એટલે આપણા માટે બહુ મોટી ગૌરવની વાત છે કે પહેલું અખબાર આપણા ભારત દેશનું, આપણી ભારતીય લેંગ્વેજનું પહેલું અખબાર ગુજરાતી હતું. અને મજાની વાત એ છે કે આજે બસો ને બે વર્ષ પછી પણ આજે પણ એ અખબાર કાર્યરત છે, ચાલુ હાલતમાં છે અને આખા એશિયાનું આવું ચાલુ હોય બસો વર્ષથી અખબાર એવું એ સર્વપ્રથમ અખબાર ગણાય છે.
હમ
મુંબઈ સમાચારની એ બહુ મોટી ઉપલબ્ધિ છે અને એની તો બીજી ઘણી બધી વાતો મુંબઈ સમાચારની છે કે એના પર આખું આપણે ચર્ચા કરી શકાય.
કરાય.
પણ પહેલાં આપણે બધા જાણીએ છીએ કે અત્યારનું જે ગુજરાત છે, પહેલાં મહારાષ્ટ્ર ગુજરાત જુદા નહોતા, એક જ હતા.
હમ
પણ અત્યારનું જે ગુજરાત છે એ ગુજરાતની વાત કરીએ તો એ ગુજરાતમાં પહેલું અખબાર ગુજરાત મિત્ર નામથી સુરતમાં શરૂ થયું હતું અને એ પણ એક પારસી અરદેસર તાલિયાર ખાન કરીને એમણે શરૂ કરેલું હતું.
હમ હમ હમ
અને એવી રીતે આપણે અહીંયા ગુજરાતી પત્રકારત્વના ઇતિહાસની શરૂઆત થઈ એવું કહી શકાય.
જી જી મણિલાલભાઈ, આપ એ જણાવશો કે ભારતીય સમાચાર પત્ર દિવસનું મહત્વ શું છે?
આપણે ત્યાં સમાચાર પત્રો શા માટે, એના ઉપરથી એનું એક મહત્ત્વ નક્કી થાય કે ઘરમાં ફ્રીજ જોઈએ, ઘરમાં ટીવી જોઈએ, સમાચાર પત્ર પણ આપે એમ જેમ કહ્યું ચાની ચુસ્કી સાથે એક સમાચાર પત્ર જોઈએ. તો સમાચાર પત્રનું બેઝિક શું, શા માટે જરૂરિયાત? તો હું જ્યારે પત્રકારત્વના વિદ્યાર્થીઓને ભણાવું વર્ષોથી, ત્યારે હું એક વાક્ય કહું પહેલાં જ પિરિયડમાં કે પહેલું કામ તો એ કે લોકોની માગણી, લોકોની લાગણી એ સરકાર સુધી, શાસન સુધી પહોંચાડવી, એ એનું પહેલું કામ.
જી.
બીજું કામ, સરકારની યોજનાઓ અને સરકારની વાતો પ્રજા સુધી પહોંચાડવી, એ બીજું કામ. અને ત્રીજું કામ, આ બંનેમાંથી જે ભેગું થાય એનો એનો ઉપયોગ નીતિ નિર્ધારણ માટે કરવો. દાખલા તરીકે આયુષ્માન કાર્ડ છે, તો સરકારી યોજના લોકો સુધી પહોંચાડવી, આયુષ્માન કાર્ડ વિશે લોકોની ફરિયાદો હોય સરકારને પહોંચાડવી, અને પછી ભવિષ્યમાં એ બંનેને ધ્યાનમાં રાખીને ભવિષ્યમાં સુધારા કરી શકાય, યોજના કેમ વધારે સુદૃઢ બનાવી શકાય.
જી
આ હું માનું છું તે મુખ્ય પાયાની ભૂમિકા, જેને આપણે એક લોક જાગૃતિનું પણ કહી શકીએ, લોક ઘડતરનું માધ્યમ પણ કહી શકીએ.
જી
એટલે મુખ્ય ભૂમિકા એમની આ હતી. પણ આપણે જોઈએ ને તો આપણા ત્યાં શૈલેન્દ્રભાઈ બહુ સરસ ઇતિહાસની વાત કરી કે આપણા ત્યાં ત્રણ તબક્કામાં ગુજરાતનું પત્રકારત્વ અને દેશનું પત્રકારત્વ, વર્તમાનપત્રોની સંદર્ભમાં વાત કરીએ તો સૌથી પહેલાં આપણા ત્યાં સ્વાતંત્ર્ય પહેલાંનું એક પત્રકારત્વ હતું, જે મોટાભાગે સમાજ સુધારણાનું પત્રકારત્વ હતું.
હમ જી હમ હમ હમ
નર્મદનું તમે જુઓ, રાજા રામમોહન રાયનું જુઓ, મેઘાણીનું જુઓ.
જી
પછી આવ્યું આઝાદીનું પત્રકારત્વ, લોકમાન્ય તિલકનું મરાઠા અને કેસરી આવ્યું, મહાત્મા ગાંધીના હરિજન, યંગ ઇન્ડિયા, લોકબંધુ, હરિજન બંધુ એ વગેરે આવ્યા.
હમ જી
એટલે એ આઝાદીની મુવમેન્ટને લગતા આવ્યા.
હમ
અને ત્રીજું જે છે આપણું હાલનું પત્રકારત્વ, જે આપણે કહીએ એટલે ત્રણ તબક્કામાં.
બરાબર.
અને મૂળ વાત તો એમની કે એ લોક ઘડતર અને લોક શિક્ષણનું, લોકોની જાગૃતિનું અને લોકોની વાતોને સરકાર સુધી પહોંચાડવાનું કામ.
બરાબર.
શૈલેન્દ્રભાઈ, આપ એ જણાવશો કે ભારતીય સમાચાર પત્ર દિવસ બે હજાર પચીસનો વિષય ડિજિટલ યુગમાં પ્રિન્ટ મીડિયાની ભૂમિકા ઉપર કેન્દ્રિત કરવામાં આવ્યો છે, તો એના વિશે આપ શું કહેશો? વર્તમાન સમયમાં સમાચાર પત્રનું જે સ્વરૂપ બદલાયું છે, તો એના વિશે આપ પ્રકાશ પાડશો?
જો વર્તમાન સમય એટલે કે આપણે એકવીસમી સદીની વાત કરીએ ને, તો એકવીસમી સદીમાં વર્તમાનપત્રોનું સ્વરૂપ એ રીતે બદલાયું છે કે વર્તમાનપત્રોમાં ડિઝાઇનનું મહત્ત્વ વધ્યું, બરાબર છે. વર્તમાનપત્રો લેઆઉટની રીતે સ્વચ્છ સુઘડ છપાતા થયા. બીજું કે વર્તમાનપત્રો કલરમાં છપાતા થયા. આજે તો તમામ પેજ કલરમાં છાપી શકાય છે અને કલરમાં છપાતા હોય છે. એટલે એ ડિજિટલ યુગમાં છેલ્લા એકવીસમી સદીમાં અને ડિજિટલ યુગ આવ્યો પણ વર્તમાનપત્રોમાં આ જે ફેરફાર થયો એ બહુ મહત્ત્વનો ફેરફાર છે. સમાચારો તો જે રીતે પીરસાય છે એ પીરસાય જ છે, એમાં સમાચારોમાં પણ ક્લાસિફિકેશન ઘણું બધું થયું છે.
જી.
સમાચારોમાં અમુક હાઇલાઇટેડ કરવા જેવા પોઈન્ટ અલગથી બોક્સમાં આપવા, આ તે બધું, એ બધી વાતો તો છે જ. પણ ડિજિટલ યુગ સામે તમે જેમ કહ્યું કે વર્તમાનપત્રોનું જે મહત્ત્વ શું કે આજે ગમે તે હોય ડિજિટલ યુગ આવ્યો છે, વેબસાઇટ પર પણ સમાચાર મળતા થઈ ગયા છે. જે બનાવ બને, માનો કે આજે કુંભમાં કંઈક થયું હોય ને હમણાં જ મને વર્તમાનપત્રમાં ભલે આવતીકાલે જાણવા મળશે પણ એ પહેલાં મને મોબાઈલ પર જાણવા મળી જાય છે.
હમ જી.
તો અહીં સવાલ એ થાય કે તો પછી વર્તમાનપત્રનું આપણે શું? પણ છતાં પણ વર્તમાનપત્રો આજે પણ ચાલે જ છે.
જી.
અને તમને ઉપરથી જાણી નવાઈ લાગશે કે વર્લ્ડ ઓવરમાં વર્તમાનપત્રનું સર્ક્યુલેશન ઉપરથી વધ્યું છે ઘટવાના બદલે.
બરાબર. જી.
બાકી એવું હતું કે ડિજિટલ યુગ આવતા વર્તમાનપત્રોનું સર્ક્યુલેશન ઘટશે, પણ એવું થયું નથી, વધ્યું જ છે. જેમ ભૂતકાળમાં એવું હતું, ટીવીનો યુગ આવ્યો, ટીવી પર સમાચારો જાણવા મળતા થયા ત્યારે બધાને એવું હતું વર્તમાનપત્રો ખલાસ થઈ જશે, પણ એવું થયું નથી.
જી. જી.
સેમ વે આજે ડિજિટલ યુગમાં પણ વર્તમાનપત્રો એમનું અસ્તિત્વ જાળવી શક્યા છે, સારામાં સારી રીતે જાળવી શક્યા છે.
અને સમાચાર પત્રમાં ઘણી બધી વસ્તુ, દરેકનો ઇન્ટરેસ્ટ જુદો જુદો હોય છે, તો એમાં એટલા બધા પ્રકારના સમાચારો આવતા હોય છે, એન્ટરટેનમેન્ટ પણ હોય છે, ક્રોસવર્ડ પણ હોય છે, તો જેને જે રીતનો એ પણ એ લોકો કરી શકે છે અને એ રીતે પણ ન્યૂઝપેપરનું મહત્ત્વ છે. આપને હું મણિલાલભાઈ પૂછીશ કે સમાચાર પત્રના હાલના પડકારો વિશે આપ જણાવશો? આ પડકારો પત્રકારોને કેવા કેવા પ્રશ્નો કે સમસ્યાઓનો સામનો કરવો પડે છે?
આપણે ત્યાં પત્રકારત્વ આવે એટલે પહેલી વાત આવે સત્ય આવે, અને બીજું મૂલ્ય આધારિત પત્રકારત્વ, બે આવે.
જી.
જે ગાંધીજીના પત્રકારત્વનો પાયો શું હતું, આ બંને હતું. એ કહેતા એક વિશ્વસનીયતા કે ભાઈ શૈલેન્દ્રભાઈ બોલે છે તો સાચું જ હોય, એમાં કંઈ બીજું તપાસ કરવાની જરૂર ન હોય.
બરાબર.
એમ માણસ છાપું વાંચે એટલે એમ થાય કે આ છાપામાં આવ્યું છે ને સાચી વસ્તુ છે, આમાં કંઈ ખોટું ના હોય. ટીવીમાં આવ્યું છે ને તો આ સાચું. એટલે એ વિશ્વસનીયતા, હું એ માનું છું કે થોડો ઘસારો એને પહોંચ્યો છે, વિશ્વસનીયતાને, વાચકોની વિશ્વસનીયતાને ઘસારો પહોંચ્યો છે.
હમ હમ
સત્યનું સંશોધન. દાખલા તરીકે એક સમાચાર તમારી પાસે આવ્યા અને પછી તમારે એમ કહેવું પડે કે અમે આની પુષ્ટિ કરતા નથી. તમે પુષ્ટિ નથી કરતા પણ એ સમાચાર પાછા મૂકો છો ખરા, તો એ બરાબર નથી.
મૂકો છો ખરા, રાઈટ.
એ તમારું આજે વધારે કરતું તમે મીડિયામાં તમે જો, ખાસ કરીને ચેનલોમાં હું તો વાત કરું તો અમે કે અમે પુષ્ટિ કરતા નથી તો પછી તમે મૂકો શું કામ?
હમ હમ બરાબર
તમારે Breaking News મૂકીને પછી તમારે એને આપવું પડે કે ના, ન્યૂઝ ખોટા હતા.
બરાબર.
એટલે ફેક ન્યૂઝ જે આપણે કહીએ છીએ એ એક મને લાગે છે બહુ જ મોટી મજા. પછી હેટ ન્યૂઝ તમે આજે જુઓ, દાંપત્યથી માંડીને પિતા પુત્રથી માંડીને આતંકવાદ સુધી માંડીને હિન્દુ મુસ્લિમ શીખ સુધી બધા માણસ માણસની વચ્ચે જાણે વિભાજન કરવાનું હોય ને એવું એક નફરત પેદા કરવાનું વાતાવરણ જે હોય ને એ એ આખું એ એ પ્રકારનું એક વધ્યું છે.
હમ જી
ભાઈ શૈલેન્દ્રભાઈ, જે ભૂમિકામાં સોશિયલ મીડિયાની ભૂમિકા પણ વધી છે, એના કારણે વર્તમાનપત્રોને વધતા ઓછા મહત્ત્વ ઘટવાનું નથી, કારણ કે માણસને ગમે ત્યારે ડિટેલ્સમાં જોવું હશે.
હમ
આજે તમે આજે તમે જોઈ લીધું કે કુંભના મેળામાં એમને એમ કહ્યું આજે આવું થયું, પણ એની ડિટેલ જોઈએ તો કાલ સવારે તમારે છાપું જ જોવું પડશે, એનું ઇન્ટરપ્રિટેશન, એનું વિશ્લેષણ જોવું છે, બીજા બીજી ઘટનાઓ સાથે એની તુલનાત્મક અભ્યાસ કરવો પડશે, તો તમારે વર્તમાનપત્ર જોઈશે.
થયું, બરાબર. જી
એટલે એ આખું બીજું આજના વર્તમાનપત્રોની ભાષા છે ને, એ ગાંધીજી કહેતા વર્તમાનપત્રની ભાષા કોશીઓ પણ સમજી શકે એવી હોવી જોઈએ.
જી
સામાન્ય સામાન્ય એ એ સાહિત્યની ભાષા નથી. એમ ભાષાને જેને આપણે આડંબર કહીએ, દાખલા તરીકે માતા કહેવાતું ત્યાં સુધી માતા શબ્દ સમજાય, પણ એ અથવા રેલવે સ્ટેશન શબ્દ કહેતા તો અગ્નિ વિરામ રસ સ્થળ એવું ન કહેવાય, ભદ્રમ ભદ્ર.
જી <laughs> યા,
તો એ માણસની ભાષા.
બરાબર.
બીજું હમણાંથી હું જોઉં છું, હું તો એક અખબારના સલાહકાર તરીકે રહ્યો છું એટલે કે અંગ્રેજી શબ્દોનો એટલો બધો પ્રયોગનો મારો ગુજરાતી ભાષાના અખબારોમાં, પીએમ ને સીએમ ને પીએમઓ ને સીએમઓ, એટલે એ કેટલીક પછી એની લિપિ પણ અંગ્રેજીમાં આવે એમ.
જી હમ હમ
એટલે એ બધું જે છે ને એ કેટલુંક મને એમ લાગે છે કે એ, અને બીજું સૌથી મોટું કે એની મુખ્ય ભૂમિકા લોક ઘડતરની હતી, એ લોકરંજકની બનતી જાય છે.
હમ હમ બરાબર.
બીજું તમે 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 જુઓ આજે વર્તમાનપત્રમાં પાંચ છ વસ્તુ તમને પ્રાધાન્ય જોવા મળે.
હમ
શું મળશે? સત્તા,
રાઈટ.
પોલિટિકલ ન્યૂઝ, સંપત્તિ, પૈસાવાળાની કોઈ વાત હોય, સત્તા, સંપત્તિ, સેક્સ, સ્ટોક એક્સચેન્જ, શેરબજાર, સ્પોર્ટ્સ અને ફિલ્મ.
હમ હમ રાઈટ.
અમર વાસુદેવ મહેતા બહુ સિનિયર પત્રકાર, મને પણ એ એમાં ઘણી વાર કહેતા કે અમે બધું જે છાપીએ છીએ જાહેર ખબરના અભાવે છાપીએ છીએ જગ્યા પણ.
હમ
એટલે એ આખું જે આ પાંચ વસ્તુનો પ્રભાવ છે એમાં આપણે પેલી લોક જાગૃતિ અને લોક ઘડતરની વ્યાખ્યા થોડી ઘણી હાંસિયામાં ધકેલાઈ જાય છે.
જી જી. દર્શક મિત્રો, અહીં લઈશું આપણે એક નાનકડો વિરામ.
શાનદાર સંગીત.
यादगार तस्वीरें, गणतंत्र दिवस समारोह का भव्य समापन समारोह, बीटिंग रिट्रीट, सीधा प्रसारण उनतीस जनवरी शाम चार बजकर पैंतालीस मिनट से सिर्फ दूरदर्शन पर।
My self professor Golibar. આ સમીરભાઈ છે ને, એમની સાળી આયુષી એ કોલેજમાં મને ખૂબ હેરાન કરે છે, એટલે સમીરભાઈને એની ફરિયાદ કરવા આવેલો.
ઓહો, પણ સમીરભાઈ મળ્યા નહીં હોય, ધક્કો થયો નહીં?
ના ના, સમીરભાઈ મળ્યા ને જાતે. અરે એમને તો એવા ખખડાવી નાખ્યા, તતડાવી નાખ્યા. એટલે જ પેલી સાળી એમની આયુષી, એણે મારી માફી પણ માગી.
હે, જાઓ જાઓ. આ સમીરભાઈ તો હવારના બહાર જ્યાં છે, એ તો મોડા આવશે.
સમીરભાઈ?
હા, એમાં એવું છે ને ભાઈ કે આ સોસાયટીમાં કોણ જાય છે, કોણ આવે છે, એની મને બધી ખબર હોય.
અરે તમે તો સોસાયટીનું છાપું છો બેન.
એ ભાઈ, સાપુ કોને કહો છો?
અરે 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 અરે, છાપું એટલે તમે બહુ હોશિયાર છો, એલર્ટ વ્યક્તિ છો એમ કહું છું.
જો આરામથી શાંતિથી મરવું હોય ને તો એનો એક જ રસ્તો છે, લગન કરી નાખો.
કેમ વારે ઘડીએ માંદા પડી જાઓ છો? મેં કહ્યું ડોક્ટર સાહેબ અહીંયા આવું છું ને તમારી ફીસનું બોર્ડ જોઉં છું ને મને તકલીફ શરૂ થઈ જાય છે.
ઓહો હો, તમારા જવાબથી ડોક્ટરની તકલીફ શરૂ થઈ ગઈ હશે નહીં?
આ ચોપડીનો શું વાંચો છો? અરે જરા બહાર નીકળો, ખબર પડે બહાર બજારમાં શું ચાલી રહ્યું છે.
એટલે ભાઈ મારે બહાર જવાની શી જરૂર છે? હે, આ આ તારા જેવા હરતા ફરતા છાપા સામેથી આવીને મારા આંગણામાં પડે છે.
નિહાળો કાકાની કમાલ દર બુધવાર અને ગુરુવાર સવારે અગિયાર ત્રીસ કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
ભારતના વીરોની ગાથા સંભળાવવા, દેશ પ્રેમ બધાના મનમાં જગાડવા લઈને આવ્યા છે ક્રિશ ક્રિશ અને બાલ્ટી બોય.
નિહાળો સ્વતંત્રતા સંગ્રામના વિસરાયેલા વીર સેનાનીઓની ગાથા ભારત હૈ હમમાં. પ્રસારણ દર રવિવાર સવારે સાડા અગિયાર વાગે માત્ર ડીડી ગિરનાર પર.
દર્શક મિત્રો, જિંદગી કાફેમાં આપનું પુનઃ સ્વાગત છે અને આજે ચર્ચાનો વિષય છે સમાચાર પત્ર દિવસ. તો ચર્ચામાં આગળ વધીએ અને શૈલેન્દ્રભાઈ, આપ એ જણાવશો કે લોકો પત્રકારો અથવા તો સમાચાર પત્ર પાસેથી કેવી કેવી અપેક્ષાઓ સેવતા હોય છે?
જુઓ, તમને હવે સરસ વાત કરી કે લોકો સમાચાર પત્રો પાસેથી કેવી અપેક્ષા સેવતા હોય છે. જેમ મણિલાલભાઈ સાહેબે કહ્યું કે મૂલ્યનિષ્ઠ અને સત્ય બહાર લાવવું એ સમાચાર પત્રોનું સૌથી મહત્ત્વનું અને અગત્યનું કામ છે. હવે આ સંદર્ભમાં મારે છે ને એક તમને એક કેસની વાત કરવી છે નાના, કારણ કે એ બહુ સીમાચિહ્નરૂપ વાત છે ને, એટલું બધું માઇલસ્ટોન છે કે એના વગર આજની વાત આપણી અધૂરી ગણાય.
જી
હવે એ એવું છે, લગભગ દોઢસો વર્ષ પહેલાં કરસનદાસ મૂળજી કરીને પત્રકાર થઈ ગયા મોટા, અને એમનું સત્યપ્રકાશ નામનું એક અખબાર શરૂ કરેલું એમણે.
હમ જી
અને એ અખબારમાં, એ સમાચાર પત્રમાં એમણે જે તે જમાનામાં, એટલે કે દોઢસો વર્ષ પહેલાં જે ધાર્મિક પાખંડો ચાલતા હતા એને ઉજાગર કર્યા, એને સ્થાન આપ્યું, અને એના પરિણામે જે ધર્માચાર્યો હતા એ સમયના, એ એમણે કરસનલાલ મૂળજી ઉપર બદનક્ષીનો કેસ દાખલ કર્યો અને કેસ લાંબો ચાલ્યો કોર્ટમાં થોડો, અને અંતે કરસનદાસ મૂળજી એ કેસ જીતી ગયા, જે મહારાજ લાયબલ કેસ તરીકે ઓળખાય છે.
જી
બહુ જાણીતો
હવે આ કેસનું મહત્વ એ છે કે પહેલી વાર જે લખવાની અભિવ્યક્તિની આઝાદી છે એના પર કાયદાની મહોર વાગી એમ સાહેબ, બરાબર છે?
હમ જી હમ હમ
યસ યસ
હા, એટલે એ જે આપણે ગુજરાતી પત્ર એ જે પછી આખા ભારતમાં એનું એ થયું અમલ એ રીતે, તો આ જે અભિવ્યક્તિના સ્વાતંત્ર્ય ઉપર કાયદાકીય મહોર લગાવવાનું કામ પણ
જી
એને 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 બંધારણ એને બંધારણમાં સ્થાન મળ્યું.
ગુજરાતી પત્રકારત્વએ કરેલું ને એ રીતે બંધારણમાં સ્થાન મળ્યું.
જી
વાત બરાબર છે એમ.
જી
એટલે એ બહુ મોટું આપણા ગુજરાતી પત્રકારત્વની ગૌરવપ્રદ ક્ષણ છે.
જી મણિલાલભાઈ, આપ એ વાત કહેશો કે પત્રકારત્વના જે ત્રણ તબક્કા છે, ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય, તો એના વિશે આપ વિસ્તૃત માહિતી આપશો?
ભાઈ શૈલેન્દ્રભાઈજી કરસનદાસ મૂળજીથી વાત શરૂ કરી.
જી
એ જમા એનું ધર્મના પાખંડો, એ જમાનામાં નર્મદનું પત્રકારત્વ, મેઘાણી, એ બધા હતા. એ સમાજ સુધારા અને પાખંડો સામે, અંધશ્રદ્ધા સામે લડનારું પત્રકારત્વ.
હમ હમ
નામનું દાંડિયું હતું, આમનું સત્યપ્રકાશ હતું, મરાઠાને કેસરી હતું, લાલા અને ગાંધીજીના પત્ર, આ બધા માત્ર રાજકીય પત્રો નહોતા.
જી
એટલે એમની એ આખી ભૂમિકા હતી, એટલે એના કારણે એ થયું. બીજું આપે જે કહ્યું ને એ મુખ્ય વાત મારા મનમાં જે છે કે આજે જે પત્રકારત્વ છે ને, અમે જ્યારે વિદ્યાર્થીઓને ભણતા કે સમાચાર કોને કહેવાય, કે કૂતરું માણસને કરડે સમાચાર નથી, માણસ કૂતરાને કરડે સમાચાર કહેવાય.
હમ જી
હવે આજે તમે જો, આજે પરિસ્થિતિ બદલાઈ ગઈ. હું જોઉં છું સમાચાર કોને કહેવાય કે આજે લોકસભા શાંતિથી ચાલી એને સમાચાર કહેવાય.
જી
આજે કોઈ રાજ્યની વિધાનસભામાં ધાંધલ નથી થઈ એ સમાચાર કહેવાય. આજે ક્યાંય ભેળસેળના સમાચાર નથી આવે સમાચાર કહેવાય.
જી
આજે કાંઈ હત્યા નથી થઈ કે દુષ્કર્મ નથી થયું એ સમાચાર કે સમાચારની વ્યાખ્યા જાણે આખી આપણી બદલાઈ ગઈ હોય કે એટલું બધું જે વર્તમાનપત્રોને અદા કરવાની ભૂમિકાનું કાર્યક્ષેત્ર એટલું બધું વિશાળ થઈ ગયું છે કે પોતાની ભૂમિકા ભજવવાની પાસે જગ્યા, સમય બધું ઓછું પડે એટલી બધી ભૂમિકા એમની વધી છે.
જી હમ હમ ઓછું પડે, હમ
કારણ કે આ બધી છેતરપિંડની તમને રોજે રોજ જોવા મળે.
જોવા મળે રહી.
નકલી તમે જુઓ, પીએમમાંથી સીએમમાંથી માંડી બધે નકલી માણસો ઘૂસી ગયેલા, એક એક જગ્યાએ રોજ કોઈક નકલીનો કોઈ અથવા કોઈને કોઈ ભ્રષ્ટાચારનું કૌભાંડ આવે.
હા
એટલે તમે આ બધાના કારણે આખું એક જે આઝાદીનું જે તમે ત્રણ તબક્કા, આઝાદીનું સમાજ સુધારણા પછી આઝાદીનું પત્રકારત્વ, આઝાદીના આંદોલન આવ્યું, એ જેને આપણે રાષ્ટ્રવાદી અથવા રાષ્ટ્રપ્રેમી પત્રકારત્વ કહીએ છીએ કે એના કારણે દેશની આઝાદીમાં એક બળ મળ્યું.
હમ યા હમ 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 હમ
આજનું જે સ્વાતંત્ર્ય, આજનું જે પત્રકારત્વ, જે આજનું જે મીડિયા આપણું સમાચાર પત્રોની વાત કરો છો, એનું ભાઈએ જેમ કહ્યું ને મૂલ્ય આધારિત વાત જે કરીને, એમાં બે વસ્તુ છે કે એક આજનું એક દૈનિક શરૂ કરવું તો એક મોટા મૂડીરોકાણનો ધંધો છે, બીજું એક મોટી હરીફાઈનો ધંધો છે.
જી હમ હમ હમ
અને અને એના કારણે એમને હરીફાઈના કારણે, આવક કારણે, જાહેર ખબરોના કારણે, બીજા કારણે એમને ક્યાંક ને ક્યાંક સમાધાનો કરવા પડે છે.
હમ જી
સમાધાન કરવાના કારણે અખબારોએ પોતાની ભૂમિકા જે ભજવવી પડે અને ધંધો ચલાવવો પડે છે, કારણ કે હરીફાઈ છે, મૂડીરોકાણ મોટું છે, તો એના કારણે નહીં થઈ શકતું.
હમ બરાબર છે.
એટલે મૂળ વાત જે હું ઘણીવાર ગમતમાં કહું છું કે જે નેતા છે એની નજર હંમેશા ચૂંટણી તરફ હોય, પણ વર્તમાનપત્રની નજર હંમેશા ભાવિ પેઢીના ઘડતર તરફ હોવી જોઈએ.
હમ હા બરાબર. મણિલાલભાઈ, એક મિત્ર આપણને પ્રશ્ન પૂછવા માંગે છે સાથંબાથી શૈલેષભાઈ, તો આપણે એમને પ્રશ્ન પૂછીએ. જી શૈલેષભાઈ. હા પરે હા પરેશભાઈ પંચાલ, સોરી.
પરેશ પંચાલ બોલું છું,
હા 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 બોલો.
અરવલ્લી સાઠંબાથી.
હા
બંને સાહેબોને નમસ્કાર. અખબાર દિવસ નિમિત્તે પણ સૌ પત્રકારોને મારા તરફથી અભિનંદન છે.
જી
હું પણ લગભગ પાંત્રીસ વર્ષથી પત્રકારત્વ કરી રહ્યો છું.
જી
ગામડાના પત્રકારોની ગામડાના પત્રકારો અને શહેરના પત્રકારો, નંબર બે, ઇન્ડિવિજ્યુઅલ પત્રકારત્વ કરવું અલગ વસ્તુ છે, પ્રેસમાં જોબ કરવી અને પત્રકારત્વ કરવું અલગ છે.
જી
ગામડાના પત્રકારોને ખૂબ જ ખૂબ જ કઠિન કામ કરવું પડતું હોય છે, કે એમની આઈડેન્ટિટી આઈડેન્ટિટી છતી થતી હોય છે.
જી
એટલે ગામડાના પત્રકારત્વ અને શહેરના પત્રકારત્વના આજે તો મેં જોયું કે ઘરે ઘરે, ગામડે ગામડે સુધી પત્રકારો પહોંચી ગયા છે. સોશિયલ મીડિયા ગણો, અખબારો ગણો, પણ ખૂબ વ્યાપ વધ્યો છે.
હમ હમ
એક પત્રકારત્વની સિદ્ધિ પણ ગણી શકાય છે. બંને સાહેબો આ બાબતે શું કહેશો?
જી પરેશભાઈ, આપ જણાવશો?
ધન્યવાદ.
ગ્રામીણ પત્રકારત્વ વિશે સાહેબ જ વધારે બોલ.
હા
ભાઈએ જે કહ્યું વાત તદ્દન સાચી છે કે એની ઓળખ છતી થઈ જાય છે અને એટલે એને શોષવું પણ પડે છે. તમે જો, હું ભારતની વાત નથી કરતો, પણ દુનિયાભરમાં આપણું રશિયા યુક્રેન પત્રકારોની હત્યાનું પ્રમાણ દુનિયાભરમાં ખૂબ વધ્યું છે.
હમ હમ
બીજું કે એનું કામ બહુ કઠિન છે, એને જે મળતર મળે છે એના કરતાં એનો પરિશ્રમ વધારે છે. એક જમાનો હતો કે ગ્રામીણ પત્રકારતા જેવું હતું જ નહીં, માહિતી ખાતાની યાદી આવે એ છાપાવાળા છાપી દે. હવે તો છાપાએ પોતપોતાની એડિશન શરૂ કરી, ઉત્તર ગુજરાતની જુદી હોય, સૌરાષ્ટ્રની જુદી હોય, ભાવનગરની, જામનગરની, બનાસકાંઠાની, બધું અલગ અલગ હોય.
બરાબર. જી.
એટલે એમને ખબરપત્રોની જરૂર પડવા માંડી. એટલે બે કામ કરે, એક જાહેર ખબરનું કામ પણ કરે અને આ પણ કરે. પણ આપણે હજી સુધી ગ્રામીણ પત્રકારત્વનું મહત્ત્વ સમજ્યા નથી.
હમ
એટલે એ ભાઈએ જે ફરિયાદ કરી સાઠંબાના મિત્રે કે એમનું જે ઇમ્પોર્ટન્સ હોવું જોઈએ અને એમની જે જરૂરિયાતો છે એ તરફ પૂરતું ધ્યાન નથી અપાયું.
હા, પરેશભાઈએ. જી
મને ખબર છે કે હું ઓગણીસો પંચ્યાસીમાં જાપાન ગયો હતો.
જી.
ટોક્યોનું એક બહુ મોટું અખબાર છે જાપાન ટાઈમ્સ નામનું, અંગ્રેજી અખબાર છે, એની ઓફિસ જોવા ગયેલો.
હમ હમ
તો એને તંત્રીએ મને પૂછ્યું કે ભારતના અખબારો છે ને એમાં તો એની હેડલાઇન છે એ તો કૃષિ કે પશુપાલન કે પંચાયતી રાજ કે એવી કોઈ આવતી હશે ને એમ, એના માનો ભારત તો એક ખેતી પ્રધાન દેશ છે.
જી,
મને એમ થયું કે સાલું આટલા વર્ષથી હું પત્રકાર હતો છું તો મને આ ન સમજાતું, એ ટોક્યોમાં બેઠેલા ઉદ્યોગ પ્રધાન દેશના પત્રકારને સમજાય છે.
બરાબર.
પછી ઘણા વખત પછી ડૉક્ટર કલામ રાષ્ટ્રપતિ થયા અને ઇઝરાયલના પ્રવાસે ગયા હતા.
હમ
એ પછી તો મેં ગ્રામીણ સામયિક પણ શરૂ કર્યું, પણ એમાં નથી જતો હું. પણ એ એ કલામ એમ લખ્યું છે કે હું જે હોટલમાં ઉતર્યો હતો ને એની બાજુમાં બોમ્બ બ્લાસ્ટ થયો. એટલે મને એમ થયું કે ઇઝરાયલના બધા અખબારોનું કાલની જે હેડલાઇન છે એ આ બોમ્બ વિસ્ફોટ હશે, આટલા માણસો મરી ગયા.
હમ હમ
કલામ કે સવારે ઉઠીને મેં ઇઝરાયલના અખબારો જોયા તો મારી નમાઈની વચ્ચે અખબારોનું જે હેડિંગ હતું એ ઇઝરાયલમાં સૌથી વધારે ખારેક પકાવતા ખેડૂતની સફળતાની સ્ટોરી હતી.
ઓ હા હા,
હવે જે વસ્તુ આ સમજાય છે કે કેટલું એ ભાઈએ જે ગ્રામીણ પત્રકારત્વની, હવે મને મને ઘણીવાર લોકો એમ કે ગ્રામીણમાં શહેરમાં શું ફરક, બહુ જ પાયા બહુ જ બહુ જ પાયાનો ફરક છે.
બરાબર. હમ વાત હમ હમ હમ
દાખલા તરીકે તમે પાણીની વાત કરો તો આપણે કહીએ કે પાણી શહેરમાં હોય છે અને ગામડામાં શું ફરક? પેલાને બનાસકાંઠાના માણસને વીરડામાંથી સવારે જઈને ખેંચવું પડે, ત્રણ કિલોમીટર ચાલવું પડે, એની સમસ્યા પાણીની આપણા કરતાં જુદી છે.
બરાબર. હમ બરાબર. હમ
આપણા નળમાં નથી આવતું, પ્રેશર ઓછું આવે છે, એ આપણો પ્રશ્ન છે.
બરાબર.
ચાલો વીજળી, પેલા ખેડૂતને રાતે વીજળી મળે છે. તમે ટેસ્ટથી નવરાત્રિમાં કોઈ ઉત્સવ કરો કે કોઈ મહોત્સવ કરો, મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા, તો વીજળી ફૂલ તમે વાપરી શકો. પેલાને બિચારા અંધારામાં પોણત કરવા માટે જવું પડે છે. શિક્ષણ, તમારે ત્યાં જ્યાં જ્યાં કોલેજો જ્યાં જુઓ તો હવે કોલેજો અહીંયા વધી છે, ગામડામાં તાલુકા મથક સુધી પહોંચી છે, નથી પહોંચી એવું નહીં, પણ ત્યાં એને શું છે બિચારાને તો પ્રાથમિક શાળામાં કાં તો ઓરડા ના હોય, કાં તો શિક્ષક ના હોય, કાં તો પાટિયું ના હોય, કાં તો ચોક ના હોય.
બરાબર. હમ જી
એવી જ એટલે પ્રશ્ન જે વાહન વ્યવહાર, તો આપણે ત્યાં ત્યાં તાલુકા મથક સુધી પણ બસની વ્યવસ્થા ના હોય એવા ગામો હજી આપણે ત્યાં હશે.
હમ
હું તો કહું અઠ્ઠાણું ટકા કવરેજ થઈ ગયા હશે, પણ બે ટકા ગામો તો એવા હશે જ કે જ્યાં નથી જતી.
જી જી
તમે આપણે ઘણીવાર જોઈએ છે ને કે એક બેનની પ્રસૂતિ હોય અને ઉટકીને અથવા સ્મશાનમાં
જોડી લઈને
હમ જી
નદીમાંથી લઈને લઈ જતા હોય, એવી ઘટનાઓ ગુજરાતમાં પણ આપણને જોવા મળે. એટલે આ બધા પ્રશ્નો જે છે ને એને હું નેગેટિવ ન્યૂઝ નથી કહેતો. આ એક વિકાસશીલ પત્રકારત્વનો ભાગ છે કે જેમાંથી સરકારને, જે મેં પહેલી વાત કરી કે નીતિ નિર્ધારણના કામમાં પણ એ મદદરૂપ થશે.
હમ હમ જી જી હા, બરાબર. મણિલાલભાઈ અને શૈલેન્દ્રભાઈ, સમય ઓછો છે તો આપને અંતિમ પ્રશ્ન પૂછી અને આપણે સમાપ્ત કરીશું. આજના યુવાનોને આ પત્રકારત્વનું ભાવિ કેવું છે, તો આ યુવાનોને આપ શું સંદેશો આપશો? આપ બંનેને, મણિલાલભાઈ.
બીજા બધા જ વ્યવસાયની જેમ પત્રકારત્વનું ભવિષ્ય પણ ખૂબ ઉજ્જવળ છે.
હમ
જે લોકોએ કંઈક નવું કરવું છે એમને પત્રકારત્વમાં આવવું જોઈએ. જેમ આપણા ડૉક્ટરનો વ્યવસાય એ સેવાનો વ્યવસાય છે, હું તો પત્રકારત્વનો વ્યવસાય તો એના કરતાંય વધારે સેવાનો, કે ડૉક્ટરના વ્યવસાયમાં તો મળતર પણ છે, આ વધારે મહેનત અને ઓછા મળતરનો વ્યવસાય છે.
જી
ભવિષ્ય ખૂબ જ આશાસ્પદ અને સારું છે, એમાં કંઈ નિરાશ થવાની જરૂર નથી.
જી શૈલેન્દ્રભાઈ.
બરાબર, મણિલાલભાઈએ કહ્યું એમ કે પત્રકારત્વનું ભવિષ્ય તો ઉજ્જવળ જ છે, છાપાઓ ક્યારેય બંધ થવાના નથી. અને તમે કહ્યું એમ ડિજિટલ યુગ પણ આગળને આગળ વધતો જ જવાનો છે, એટલે સમાચારનું સ્વરૂપ બદલાય એ પ્રમાણે પત્રકારે પોતાની જાતને તૈયાર કરવી પડશે, પોતાનામાં એ પ્રકારે પરિવર્તન કરવું પડશે, પોતાને સજ્જ કરવી પડશે. પણ પત્રકારત્વનો વ્યવસાય અપનાવો તો એક વાત છે કે એને એક મિશન તરીકે અપનાવજો, શોખ તરીકે નહીં.
જી જી. દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચા અહીં સમાપ્ત થાય છે. મણિલાલભાઈ અને શૈલેન્દ્રભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, ખૂબ સરસ માહિતી આપે આપી. અને મિત્રો, ફરી મળીશું એક નવા વિષય સાથે અને ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
આ યોગને લોકો સુધી અલગ અલગ વેમાં પહોંચાડ્યા છે. જેમ આપે પૂછ્યું કે કયા કયા પ્રકારે અલગ અલગ યોગ થઈ શકે, તો જે લોકો યોગ શીખે છે એ જે પણ સ્તરમાં શીખે એ એમના માટે યોગ થઈ શક્યો કહેવાય. જેમ કે અષ્ટાંગ યોગ છે તો એ મેઇન મહર્ષિ પતંજલિજીએ આપ્યો. એવી જ રીતના લય યોગ છે, તંત્ર યોગ છે, મંત્ર યોગ છે, બીજા એવા અનેક.